બધા ભાદરવો મહિનો આવી રહ્યો, બધા હેડતા રણુજા જાય રહ્યા. આપણા જોડે તો પૈસા નહીં કે એ રણુજા વાળા દયા રાખજે.
ભાદરવો મહિનો આવ્યો હે, બધા રણુજા જતા હશે હેડતા, પણ મારી જોડે પૈસા જ નહીં. જવાની ઈચ્છા હે, પેલાલ તો જવું હે રણુજા. કોકની પત્તી પાડવા દેજે.
ભાદરવો મહિનો આવ્યો હે, બધા હેડતા જાતા હશે રણુજા. આપણે બી જવું હે, પણ એકલો તો ના જવું, કોઈ ભાઈબંધને અંખાટ લઈને જ જવું. હવે શું કરું?
માલવાલ નમુ ભીલમો ભેટ હુલ વાલે લનુજાના લોમાની સતલ સોય પાલે.
બસ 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 બસ
બલબલ ગાન
બસ. હા છોટો જો
જવા જ નહીં. ભાદરવો મહિનો આવ્યો
રણુજા આપણે જવું તો હે, આપણે એકલો તો ના જવું.
તો માલે જવું હે, પણ પૈસા નહીં.
એવું હે, બધાને લઈને જવો, બધા જોડેથી કઢાઈશું.
બધા જોડે નહીં, તમે હલ કરી દો એટલે મેં તો તમારી આશામાં
આપણે આપણે બે જઈશું તો મજા નહીં આવે, બધાને લઈને જઈએ.
તો બધાને લઈને જઈએ કે
હા તો ઓય એના માટે મીટિંગ કરવી પડશે ને, વરના બધા કહેશે અમન નતા બોલાય, અમન નતા બોલાય.
મીટિંગ કરવાની જગ્યા મળી ગઈ મને.
જો હાલું આપણે નીચે બેસવું પડશે અઢાને.
તમારે ઘેર નેચેની બધા ઉભા જ લે.
હારું,
હાલો તો તમે અમે આમ જો હું આમ બોલાવે છું.
હું પેલાને બોલાવતો, પેલા શું નામ હે? નાગજીનો
હા, નાગજી નાગજીને બોલાવે, હું જો ને તમે ઓલાને જો.
નામ હું નાગજીને બોલાવવા.
નાગજીને જવા મને બોલાવે, નકર નકર
ઓય પછી પેલો ડખા કરે મને ખબર હે.
ભાઈ નાગજી મારી જોડે જમો લે. એ જો શાંતિ કહું તો મોન તો નહીં, પછી થાપાઓ પડે.
એવું તું તું થપાઈશ તો
હું થાપાઈશ તો તો હાલું એવું હોય તો તમારું મને તો તમે નાગજીને બોલાવે છે, મુલા કાલીને બોલાવે છે.
હેડો તો હું નાગજીને બોલાવતો આવું.
હાલું જાઓ. લોમ લનુ જો વાલા પીલ પોકલ વાલા તોડી ધજાએ રોમા દલસન યાલ જો, તોડી ધજાએ રોમા દલસન યાલ જો. બોલ બોલ કર.
રેડી.
અને હું કરી લેજા?
હાલકું કરજો તો
ભાદરવો મહિનો આવ્યો,
હા, ભાદરવો મહિનો હા, યાદ આવ્યું.
યાદ આવ્યું કશું? બોલો રોમા પેની જવા નહીં,
દે આવવાનું માલે એટલું હું તો એમને બેઠો બેઠો વિચારતો હતો તે.
પૈસા નહીં જવાનો પ્લાન હે નહીં.
હા
પોલે એવું કીધું તું મારા જોડે હલાલ પૈસા નહીં. આયુષ કે કે બધાને બોલાવતો, આપણા બધાને બોલાવતા આપણે બધા જઈએ, એટલે તમારે આવવું હોય એટલે આપણા બંનેના પૈસા નહીં વપરાય.
ઓવે હમ
તો લેડો ફટાફટ ના કર, આજ મીટિંગ હે ત્યાં.
હેલો.
એ નાગજી રહ્યો.
એ નાગજી તો નહીં,
શું ગયો હે?
બહાર ગયો હે.
એવું હે?
હા,
સારું.
રણુજા જાઓ તો મારે આવું હેડો.
હા હા હા, તો હેડ પેલી સાઈડ મીટિંગ હે.
હા તો ચલો.
હેડ.
અલે આ છોટુ દાદા એ નહીં, આયુષ ના ઘરે જઈને બેઠો.
અહીંયા હજી તો કોઈ આવી જ નહીં, બેહો આવશે.
ઓય છોટુ દાદા, તમે તો બે અમે પૈસા લઈને જતા રહ્યા ને આપવા નહીં આવતા.
આયુષ આયુષ આવ્યો તાર ઘેર?
ના, અમને તો ખબર જ નહીં આયુષ આયા નહીં.
આ તો બેસ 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 બેસ, તને ખુશ તને ખુશખબરી આલવાની છે.
હું બેસું બેસું દાદા, હું ખુશખબરી? હા.
ખાલી આયુષને આજે પછી કહીએ તને.
ઓય ઓ છોટુ દાદા, રામ રામ.
ઓય ઓય, નાગજીને જોયો તો? આ નાગજીને જોયો?
નાગિયા બેઠો કે
આનું બુદ્ધું થોડું આમાં આવજે તું.
હા
એક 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 શાંતિથી આપણે વાત કરશું.
ના? તમે બેહો બેહો તમે.
શાંતિ શાંતિથી.
ના,
આ તમે તો બેહો, આ નહીં લનુજા આજે તો
આ બાપા,
ખાવાનું વગર શાંતિ રાખો પેલા.
બેહો.
ઓ આને
ના તો યાર લંદન કો ભણાવો પડશે.
ભમાઈશ માને.
હા ભમાવો.
એક મિનિટ ઉભો રહેજો.
બેસ નહીં બેસ નહીં યાર.
બસ મિનિટ ખાલી.
હાલો બે જુઓ, તમારું માન રાખ્યું અમે.
નાનજી આજ
આ પકડ, આ પકડે, આ પકડે, ઉભો રે બસ.
કઈ બોલે તો માલું ડાયરેક્ટ બુદામાં.
મારા મોઢામાં ના મારજો ખાલી. ઓય, આમાં એક વાત કહું. ઓય ઓય, આ મોઢું હરખું રાખ રા. આનું મોઢું હરખું કેમ નહીં રહેતું? આઠ વાત જ નહીં કરી આના તો હટ.
એ નાગજી નાગજી આમાં આયુષ આમાં જો એટલે ઉભા તો તમે બેહો, અમારે અમારે એક પર્સનલ વાત હે.
ઓય ઓય, લાકડું લાવજો રે બોલ.
એટલે હે નાગજી, જો હું તમે મારી જોડે પૈસા માગતા હતા ને તો એલા પૈસા વસૂલને હું તમને લણુજા લઈ જાઉં બસ.
ઓય ઓય ઓય, એને મારી વાત આમ આમાં. અને તું પેલા તું રણોજા લઈ જાય ને, હું તને રણોજા લઈ જાઉં.
હાલો ને પછી હું તમને પૈસા દઈશ, કેમ કે નાગજી મારી જોડે પૈસા માગે છે. તો ઓભલો આપણે ખુશખબરીની વાત કરવાની હતી.
એ એ એ એક મિનિટ, એક મિનિટ. તો તમે બધા બેસો બેસો, હું બોલી બધાને
બેહો બેહો.
બેજાઓ
ના
બેસી જાઓ.
નાગજીભાઈ.
ના મને બોલવા દે એટલે થોડું સારું લાગે એમ.
અહીંયા તારો નાખી મને બોલવા દે ને એટલે મને સારું લાગે.
હા બેજાઓ.
હાલો તો થોડું તમે બોલો ને થોડું હું બોલું.
હારું. ઓય લા, આ લા,
એ બેહો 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 બેહો,
બેહો બેહો
આ લાવજે, આ લાવજે મને, આ લા, આ
ગાની પર બેહો
જાઓ.
ગાડી ઉપર બેસો.
ભાઈ. તો થોડું તમે બોલો ને થોડું હું બોલું.
ઓય, આને સમજાવી દે તું.
આ જો ભલે ઉભા બે ઉભા લો.
આ તો અમારે ઊભું રહેવું પડશે.
હાલો જો ઉભા લો.
ઉભા ઉભા મીટિંગ બાબુ
હારું, હું બેસી જઉં તમારે.
બોલો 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 ફટાફટ બોલો.
બાબુ બાબુ. હા તો ઓય, તો લોકો આજે આપણે, આજે નહીં, આપણે કાલે કે પમદાડે,
હા બોલો બોલો.
કાલે કે પમદાડે આપણે રણોજા જવાનું.
હું બોલી દઉં યાર. જો ઓપલો ભાઈઓ, તો આપણે કાલે માલા પૈસા જાશું લનુજા.
ઓય ઓય ઓય, આ સોરી બાજી ગયો તારા પૈસા.
હા
એટલે કે આયુષના પૈસા જાઓ લનુજા, બરોબર ને?
બરોબર છે, બરોબર.
તો જેને આવવું હોય ને તાલાવાનું સોન ચાલો ભાઈ તમારે.
આવવાનું બોલો.
તો આપણે ખર્ચો ખર્ચો બધો હોય ને હું કાઢીશ, એટલે તમે કાઢશો.
હા, હે હા, હું તો હરખી જો.
આજે એટલે જે ના નામે જઈએ એને કાઢવાનું પડે. બોલ્યો બરાબર, તમે કાઢવાનો ને બધા આવવાના હોય ને.
ઓએ, હવે એક વાત સાંભળી લો, આપણે બસ કે અમારે કશુંમાં નહીં જવાનું, હેડતા જવાનું હે.
હા
ફૂલ હેડતા બી જવાનું, હેડતા બી આવવાનું.
હા
હવે બેસી જા, હવે બેસી જા.
હા, બેસી જાઉં હવે.
તું બેસી જજે. હું કહેતો જો જો આપણે રોમાપીરના દર્શન કરીને આવીએ, બરાબર?
હા, બોલો બોલો. હા
રોમાપીરના દર્શન કરીને આવીએ ને એના રોમાપીરના આશીર્વાદ લઈને આવીએ તો જ આપણે આગળ વધીએ છીએ, આગળની વધીએ.
હવે ઓય,
હેડો.
હા, મારા.